નજીકના ભવિષ્યમાં આવનારી ઓલ ધ બેસ્ટ પંડ્યા નામની ફિલ્મના પ્રમોશન માટે ફિલ્મના કલાકારો Navsari ની સુપ્રસિદ્ધ એસએસ અગ્રવાલ કોલેજ ખાતે આવી પહોંચ્યા હતા. નજીકના ભવિષ્યમાં રિલીઝ થનારી ઓલ ધ બેસ્ટ પંડ્યા નામની ફિલ્મના પ્રમોશન માટે ફિલ્મના કલાકારો મલ્હાર ઠાકર, યુવતી રાંદેરિયા, વંદના પાઠક અને દર્શન જરીવાલા Navsari ની સુપ્રસિદ્ધ અગ્રવાલ કોલેજ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં અગ્રવાલ કોલેજના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં તેમને નિહાળવા માટે આવી પહોંચ્યા હતા. આગામી તારીખ 14મી માર્ચના રોજ મલ્હાર ઠક્કરની film All the Best Pandya release થવાની છે. આ ફિલ્મ જીગર ચૌહાણ, જીગર પરમાર અને મલ્હાર ઠક્કર દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે, જે પનોરમા સ્ટુડિયો દ્વારા નેશન વાઇડ રિલીઝ થશે. તેમને વિશ્વાસ છે કે તેમની આ ફિલ્મને દર્શકો ભરપૂર પ્રેમ આપશે. આ ફિલ્મમાં પ્રમાણિકતા, પરિવાર અને સત્યને પડકારતા કેસનું નિરૂપણ કરવામાં આવ્યું છે. પ્રેમ ગઢવી, અંકિત બ્રહ્મભટ્ટ અને નિકિતા શાહ દ્વારા લેખિત આ ફિલ્મમાં સ્મિત જોશી, પ્રેમ ગઢવી, અર્ચન ત્રિવેદી, કર્તવ્ય શાહ, સતીશ ભટ્ટ, નિસર્ગ ત્રિવેદી, લિપિ ત્રિવેદી, ફિરોઝ ઈરાની, ભાર્ગવ જોશી, નિકિતા શાહ, ઉર્મિલા સોલંકી, હિરણ્ય ઝિંઝુવાડિયા તેમજ પ્રથમ પટેલ જેવા કલાકારોએ અત્યંત મહત્વની ભૂમિકા ભજવી છે.
Navsari આવવાનું મને બહુ જ આનંદ છે અને એ પણ આ આટલા બધા યંગ સ્ટુડન્ટ્સની જે એનર્જી છે, એ લોકોનો જે ઉત્સાહ અને પ્રેમ છે, એ ખરેખર બહુ જ અવર્ણનીય છે. મને બહુ જ આનંદ થયો છે અહીંયા આવી. વેલ, હું સિનિયર પંડ્યા છું, મલ્હાર જુનિયર પંડ્યા છે, મારો દીકરો છે. અને હસમુખ પંડ્યા એમના નામ પ્રમાણે ગુણ નથી, એ હસતા જ નથી કોઈ દિવસ, કારણ કે એમને એમના દીકરા પાસેથી ખૂબ બધી અપેક્ષાઓ છે અને એમને એમ લાગે છે કે એમનો દીકરો એ સરખામણીમાં બહુ ઉતરતો છે. પણ આ ફિલ્મ દરમિયાન એવી ઘટનાઓ થાય છે કે જ્યારે એક પિતા અને પુત્ર વચ્ચે ફરી પાછો એક, there is a rediscovery, ફરી એ લોકો એકબીજાને શું છે, એમને મન શું પ્રેમ છે, શું લાગણી છે એ સમજે છે. સરસ છે પાત્ર અને ફિલ્મ પણ બહુ જ સરસ છે, તમને બહુ જ જોવાની મજા આવશે.
બહુ જ અદ્ભુત. એક તો સૌથી પહેલાં ટ્રાફિક અને બધા રસ્તા ખોદેલા હતા, એટલે એને લીધે અમને થોડુંક મોડું થયું, પણ જે છોકરાઓ બહાર આટલી મોટી સંખ્યામાં હાજર હતા, એમાં જે મજા પડી ગઈ જોવાની અને આટલું સરસ સ્વાગત અમને હજી સુધી ક્યાંય નથી મળ્યું. Thank you so much, Navsari. Thank you so much, SS Agarwal College. આ જે ઓલ ધ બેસ્ટ પંડ્યા ફિલ્મ છે એ એક દરેકે દરેક ફેમિલીની વાર્તા છે, એટલે ક્યાંક ને ક્યાંક તમને એમ લાગશે જ, છોકરાઓને એમ લાગશે કે આ મારી વાર્તા છે, મા અને બાપને લાગશે કે આ અમારી વાર્તા છે. એક ટોટલ ફેમિલીની વાર્તા છે અને એમાં હું જે રીતે આખો બાપ દીકરા વચ્ચે ટોમ એન્ડ જેરીનો સંબંધ છે, એમાં જે રીતે દર ઘરમાં જેમ મા વચ્ચે પીસાઈ જતી હોય છે અને પછી કેવી રીતે સોલ્યુશન કાઢે છે બહાર, એની વાત છે. તમને ચોક્કસ મજા આવશે.
એસએસ અગ્રવાલના આંગણે આવ્યા છીએ અને ખૂબ મજા પડી લોકોને મળવાની. બહુ એક્સાઇટેડ હતા બધા. ફર્સ્ટ ટાઈમ આવ્યો એટલે ઓર એક્સાઇટમેન્ટ વધારે હતું. ખૂબ એન્જોય કરતા હતા લોકો, ગીતો ગાતા હતા અને ધમાલ કરતા હતા અને ઓલ ધ બેસ્ટ પંડ્યા એ લોકો કમિટમેન્ટ આપતા હતા કે અમે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોવા જઈશું. બહુ જ આનંદ, બહુ જ ખતરનાક અને જબરજસ્ત જલસો પડી ગયો. આવી એનર્જી બહુ ઓછી મળતી હોય છે બી સવારના આવા સ્લોટમાં. ત્યારે પ્રમોશનની વાત આવે ત્યારે ખૂબ એવું હોય છે કે ક્યારે આપણને ખબર નથી એવી કોલેજમાં કેવા લોકો હશે, કેવા સ્ટુડન્ટ હશે, પણ બહુ જ એટલે બહુ જ મજેદાર ઓડિયન્સ હતું અને ખૂબ ખૂબ એન્જોય કર્યું લોકોએ એમ. 110% અમે આવીશું જ અને પાક્કા પાયે આવીશું અને ગુજરાતી ફિલ્મ આવે એટલે અહીંયા આવવાનું પાક્કું.
એસએસ અગ્રવાલ અહીંયા આવવાનું પહેલી વખત થયું, Navsari માં આવવાનું પહેલી વખત થયું અને ઓનેસ્ટલી અમે આટલું એક્સપેક્ટ નહોતું કર્યું. એટલો અમેઝિંગ રિસ્પોન્સ અમને ઓડિયન્સ તરફથી મળ્યો, અહીંયાના સ્ટુડન્ટ્સ તરફથી મળ્યો. ઓનેસ્ટલી આટલું એક્સપેક્ટ નહોતું કર્યું એસએસ અગ્રવાલ પાસેથી, પણ તમારો રિસ્પોન્સ ગજબનો હતો અને I think અહીંયા હવે વારે વારે આવવું પડશે આના કારણે, આ જ રિસ્પોન્સ અને આ જ એનર્જી લેવા માટે. મારા કેરેક્ટરનું નામ ભૂમિ છે. હું મલ્હારનો લવ ઇન્ટરેસ્ટ પ્લે કરું છું ફિલ્મની અંદર. ફિલ્મ બહુ જ સરસ એક ફાધર અને સન વચ્ચેની વાર્તા છે, જેમાં બહુ જ સરસ કોન્ફ્લિક્ટ છે અને એન્ગેજિંગ વાર્તા છે. ઓડિયન્સને ખૂબ જ મજા આવશે જોવાની અને બહુ જ સટલ રીતે મેસેજ આપતી આ એક ફિલ્મ છે અને બહુ જ પારિવારિક ફિલ્મ છે, તો વી રિયલી હોપિંગ કે ઓડિયન્સને બહુ જ મજા આવશે જોવાની.
હું રીતેશ અગ્રવાલ, એસએસ અગ્રવાલ કોલેજના ટ્રસ્ટી તરીકે આજે મેં બહુ ખુશ છું. ઓલ ધ બેસ્ટ પંડ્યા મૂવીના પ્રમોશન માટે બધા મનહરભાઈની આખી ટીમો આવી હતી. એમણે Navsari માં અમારી કોલેજ સિલેક્ટ કરી, તેનો અમને ખૂબ આનંદ અનુભવીએ છીએ. અને બહુ ખુશીની એ વાત છે કે મલ્હારભાઈ ઠાકરે એમણે કમિટમેન્ટ આપ્યું છે કે હવે કોઈ પણ નવી મૂવી આવશે એનું નવું પ્રમોશન એ અમારી કોલેજમાં, એસએસ અગ્રવાલ કોલેજમાં આવીને કરશે. એની લાગણી બહુ સારી છે. એસએસ અગ્રવાલમાં આખી ટીમ આવવાથી અમારા બાળકો બહુ ખુશ હતા. એમણે બહુ બહુ બધી મોજ માણી છે.
Bureau report, NTC News, Navsari.